Hello, welcome back to guys, आप सबका एक बार फिर से स्वागत है मेरे न्यू ब्लॉग में। और आज हम लोग इधर મગ વાયવા है, વારી है। તો ગાઈસ, આ પાણી હાલે છે અને હાલો હવે આપણે ધોરીએ ને ધોરીએ જઈ નાખી. આ બધામાં આવે એવા ગાઈસ. આટલું પીધું હજી તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જેવા પીધા. છ ને ખાટમાં પીએ છે. એ ભરાઈ ગયું છે ગાઈસ. હું જરીક નાકું મારીને. ठीक है, चलो गाइस, अभी हम चलते हैं. નાકું છેલ્લે જોઈ આવી જરીક કીમાં હે વારવાનું, કીમાં નથી, છેલ્લે કયો ક્યારો પીહે કે નહીં પીએ. और आप लोगों को ब्लॉग अच्छा लगे तो लाइक, subscribe और कमेंट करना मत भूलना. હાલે છે આપણું પાણી. એમ તો સીધું છે, વાંધો નથી. આજ કે નાકું છલ્લી ગયું છે, એનું શું કરવું? વાડી જોઈ લ્યો ગાઈસ, કેવી મસ્ત છે, નારિયેળી ને બધું. જો ગાઈસ, અહીંયા જરીક છલી ગયું છે, વધારે ભરાઈ ગયું છે. આ ક્યારામાંથી નીચે અમે શેઠે હવે આ ક્યારામાંથી જવાનું થશે પાણી ગાઈસ. અને આ ઘઉં છે, બધા કેમનું જાય છેલવી નાખ્યું છે. ઓલો ક્યારો હજી તમે પૈકો ગાઈસ. હાલો ગાઈસ, આપણે હવે ઓલી વાડી જઈ છે પાણી ભરવા પાછા. આપણે જે બપોરા કરવા ગયા હતા, લાઈટ વહી ગઈ હતી, હવે લાઈટ આવી ગઈ, ફોન આવ્યો છે તો હવે જઈ છે પાછી મગવાળી વાડી. સીધા ત્યાં જઈને મળીએ, ઠીક છે ને?
હાલો ગાઈસ, લાઇટ આવી ગઈ છે. આપણે હવે જરીક મોટર ચાલુ કરીને પાણી ભરવા જઈએ છીએ. પાછી કરીને ભગત લાઇટ વહી ગઈ, બોલો. પાછી આવી કે ગઈ છે, કેટલીક વાર શું થાય, ચાલુ તો કરીએ આપણે. ભગવાન, આવી ગઈ હવે સીતા ખરા. હાલો, એક મોટર તો ચાલુ થઈ ગઈ ગઈ. અગિયાર એમ લીધા, વાંધો નહીં, એટલે તમે લઈએ. હાલો, હવે જઈ બીજી મોટર આગળ. એક ભેગી બે મોટર હાલે ને તો પી ખાઈ જાય આપણું. પછી ઉપાધિ ના આવી, પછી વળી ધક્કા ધક્કી. સીધા હવે આપણે પૂગી ગયા બીજી મોટરે. બે દરાની મોટર ચાલુ કરી દઈ. આવી ગયા આપણે બીજી મોટર, આપણે ચાલુ. જય ભગવાન, જય ભગવાનની જય. આ કેટલા લી? ચૌદ એમ પેલી રેડી. દસ, લાઈટ તો ફૂલ જ છે. હાલો, હવે આપણે જઈ સીધે પાણી ભરવા. આ એક જો ગાઈસ, આ એક આ એક આ એક બંબો છે અને બીજો બંબો છે, આ બે એકમાં જાય. એ આપણે સીધે સીધું પાણી આપણે નાકે આવશે. એટલે આપણે હજી દવા ચાલુ કરવાની, એવું બધું છે. દવા ચાલુ કરી અને બીજું તો શું હવે કંઈ કરવાનું, બીજું તો કંઈ નથી કરવાનું. દવા ચાલુ કરીને પછી નાકા ટોચવાના છે આજ. એવું બધું છે કામ, બીજું તો કંઈ કામ નથી. પાણી આપણે મોર મૂકતું કે પાણી કેટલું ફાસ્ટમાં ફાસ્ટ આવ્યું, ઘ ઘ પાણી પૂગી બોલો. આ રહ્યું પાણી. અહીંથી તૂટે એવું લાગે છે. કરવું જોઈએ વાંધો. દવામાં ડબ્બામાં દવા તો છે, પણ હવે એને ચાલુ તો કરવી પડે. ચાલુ તો ચાલુ.
હજી નાખે. હવે રેડી ગાઈસ, ચાલુ થઈ ગયું છે. હવે જરીક છે ને ડબ્બાને ભરી દઉં, પછી જરીક મળું, ઠીક છે ને ગાઈસ? આપણો ડબ્બો ભરાઈ ગયો છે, એટલે ચાલુ છે. સમજી દીધું છે. હવે સીધા નાકે ભાગી, નકર આપણી મોર તો પાણી આખું કેરું ભરાઈ જાય, તૂટે બૂટે નહીં, એનું ધ્યાન રાખવું જોઈએ ને. એને થાય તો પાર્યું પી જાય એક, પછી બીજું કાલ પાવા આવશે. ખપારી લઈ લઈ, પછી કામ કરવા જોશે ને. પાણી ચાલુ, અહીં પાવડું ભરાવી દીધો, તૂટે નહીં. આવું છે. હાલો ગાઈસ, હવે હું ને આજે તો કેટલા થોડાક નાકા પાઈ, ત્રણ ને ચાર, પછી પાછું મળું. વળી લાઈટ વહી ગઈ ગાઈસ. હજી તો એક નાકું પીધું હતું તો વળી લાઈટ વહી ગઈ. વળી પાછો ધક્કો ખાવો જોઈએ ગાઈસ. દવા બવા બંધ કરી અને વળી જાય વળી ટાટરે. ગાઈસ, આ છેલ્લું નાકું હાલે છે. હવે આ બધા નાકા પાછા વારવા જોઈએ. લાઈટ આવી ગઈ હતી, થોડીક વાર ગઈ હતી, પાછી આવી ગઈ છે. એટલે આ સહેલું નાકું છે ગાઈસ. પછી અહીંથી બધા નાકા વાળી લઉં, પછી તમને દેખાડું નાકા ભરી ગયા એ બધા. એટલા નાકા બનાવી લીધા, એક બે ત્રણ ચાર પાંચ અને છ. અને આપણે વાયરો તો એ ભરાવા આવ્યો, થોડોક આખો છે, એ ભરાઈ જાય પછી આપણે એકવાર હેઠે ઘૂમરો મારી આવી. એ છે ને ઓલા ક્યારે બે, બરાબર ને? ચલો ગાઈસ, આ ભરાઈ જાય એટલે આને વાળીને પછી સીધો ઓલા શેઠે જઈને, ઠીક છે ને? ક્યારે ભરાઈ ગયો ગાઈસ ને વાળી લીધો છે. હવે જરીક આપણે એકવાર દવા જોતા આવી, પછી વળી જોઈ આવશું કે સેલે પછી જશું. આ એકવાર દવા જરીક જોઈ લઈ ગાઈસ. આપણે દવા જોવા આવ્યો એ સારું કામ થયું, કેમ કે જો ગાઈસ અહીંયા તૂટી ગયું છે. હવે હાંધું જો હે, આખો અડધો ક્યારો ભરવી દીધો. એટલે હું કહું કેમ પાણી ઓછું આવે, હવે મને ખબર પડી. અને દવા તો કાયદેસર ચાલુ જ છે. દરેક હું હાંધી લઉં પછી તમને કહું. હાંધી લીધું ને ગાઈસ તો લાઇટ વહી ગઈ. એક આ લાઇટે કહું રે બરાબર. વળી જાઉં જો ટાટર. દવા તો બંધ કરી દીધી છે ને, આ દવા તો બંધ જ છે. ચલો, આ પીરા ચંપલ અને આ ભાઈ ટાટરે. વળી હા જઈને ખાટલે સુઈ વળી થોડીક વાર, પાછી લાઇટ હશે તો વળી ચાલુ કરીને આવશું. એવું બધું છે આમાં તો ગાઈસ, બાકી તો કંઈ ના કહી શકાય.
કાયો ગામ ઓયડી જઈને મળું. ઓહ ભગવાન, થાકી ગયો ગાઈસ પાણી વાળી વાળી. હાલો, હવે આવ્યા તા સહી જરીક ઓયડી, જરીક પૂછી લઉં હું એકને, પૂછી લઉં જરીક, જોઈને બળદું ના પાય હોય તો હું જરીક પાઈ દઉં બળદુને, ફોન કરી લઉં. એ કે ભાઈ ગાય બળદું નતા પાયા તો આપણે જરીક બળદુને પાણી દેખાડી દઈએ. બિચારા તહેરા હશે એટલા માટે એક બળદુને પાઈ લઉં અને હવે લાઇટ આવે એને ઇંતજામ કરવાનું છે. બાકી તો અહીંયા ખાટલા આ પડ્યો આપણો ખાટલો, સાંયમાં લઈ અને સોવાનું છે, બાકી કાંઈ કામ નથી ગાઈસ. ઓકે હવે ગાઈસ, એટલું પીવાનું છે, દહ ક્યારે છે અને હવે કંઈક પી રહે, કાંઈ નક્કી નથી, સાંજ પડી જાય એમ છે ગાઈસ. હવે મળીશું આપણે આગલા બ્લોગમાં. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, કોમેન્ટ કરવાનું મત ભૂલના. Bye bye.